અમદાવાદના ઈસનપુરમાં હજારથી વધુ ઘરો પર બુલડોઝરનો ખતરો, એકવીસ દિવસમાં ઘર ખાલી કરવાનો આદેશ. અમદાવાદના ઈસનપુર તળાવ મુદ્દે મોટો વિવાદ ઊભો થયો છે. રાજ્ય સરકારે તળાવની આસપાસ વસવાટ કરતા હજારથી વધુ પરિવારોને એકવીસ દિવસમાં ઘર ખાલી કરવાની નોટિસ આપી છે. આ પગલાંથી લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ઈસનપુર તળાવ વિસ્તારના હજારથી વધુ પરિવારોને સરકાર દ્વારા અચાનક નોટિસ આપવામાં આવી છે. જો એકવીસ દિવસની અંદર ઘર ખાલી નહીં કરવામાં આવે તો સરકાર બુલડોઝર ચલાવશે એવી ચેતવણી આપવામાં આવી છે.
સરકારે જે અમને તાજેતરમાં નોટિસ આપી છે પાંચ દિવસ પહેલાં કે તાત્કાલિક તમે એકવીસ દિવસમાં મકાન ખાલી કરી દો. હવે તાત્કાલિક એકદમ જે એકવીસ દિવસમાં ખાલી કરવાની વાત છે. હવે સાહેબ, અમે અહીંયા આગળ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી અહીંયા રહીએ છીએ. અમારી ગ્રામ પંચાયત વખતે ફાળવેલી જગ્યાને પહોંચો ટેક્સ બિલો અત્યાર સુધી અમે ભરેલા છે. હવે સાહેબ, એક દિવસ એકદમ આવીને અમને એમ કહે કે એકવીસ દિવસમાં તમે ખાલી કરી દો, તો અમે અત્યારે હાલમાં ક્યાં જઈશું?
નોટિસથી અનેક પરિવારો ગભરાયા છે. બાળકો પોતાનું ભવિષ્ય લઈને ચિંતિત છે. મહિલાઓ કહે છે કે વર્ષોથી બનાવેલા ઘર અને સપના એક જ પળમાં તૂટી જશે. વૃદ્ધો અને બીમાર લોકોને સ્થળાંતર કરવું મુશ્કેલ બનશે.
મારા પિતા અને એમના પણ પિતા છેલ્લા પચાસ વર્ષોથી ઈસનપુર ક્રાંતિનગરના રહેવાસી છીએ. આજે સરકાર જ્યારે ગ્રામ પંચાયત ચાલતી હતી ઓગણીસો અઠ્ઠાણુંના સમય સુધી, ગ્રામ પંચાયતને હટાઈને જ્યારે બી અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન આવી ત્યારે એમણે જોયું નહીં એ તળાવ કિનારે રહે છે, બરાબર. હવે આજે પચીસ કે ત્રીસ વર્ષો પછી એમને જાણ થાય છે કે અમે આવી રીતે તળાવને પ્રદૂષણ કરીએ છીએ, પ્રાણીઓની આ ચરવાની જગ્યા છે અને અમે પર્યાવરણને બી દૂષિત કરીએ છીએ. એમને પ્રાણી પ્રત્યે પ્રેમ છે, પાણી પ્રત્યે પણ પ્રેમ છે, પશુઓ પ્રત્યે પણ પ્રેમ છે પ્રેમ છે પણ માણસ પ્રત્યે પ્રેમ દેખાતો નથી. જે અમે એકવીસ દિવસમાં કોઈ પણ વૈકલ્પિક સ્થાન છે નહીં, ઘરની સામે ઘરની વ્યવસ્થા નથી. કાયદાકીય રીતે પુનર્વસન ઓગણીસો બાણું જે કાયદો લાગુ પડે છે, જે સરકારના બંધારણમાં લાગુ પડે છે, તો એમ કાયદા મુજબ એમણે અમને પુનર્વસનની વ્યવસ્થા કાં તો પછી વૈકલ્પિક સ્થાન આપવાની જવાબદારી એમણે લેવી જોઈએ.
સ્થાનિકો હવે નોટિસ સામે સંગઠિત થઈને વિરોધ પ્રદર્શનની તૈયારી કરી રહ્યા છે. ઘણા પરિવારો હાઈકોર્ટનો દરવાજો ખખડાવવાની પણ તૈયારીમાં છે. એક તરફ પર્યાવરણ સંરક્ષણ અને વિકાસની જરૂરિયાત છે, તો બીજી તરફ હજારો પરિવારનું અસ્તિત્વ પણ જોડાયેલું છે. હવે જો સરકાર પુનર્વસનની યોજના લાવે છે કે નહીં, એ જ મહત્વનો પ્રશ્ન છે. નમસ્કાર, આભાર.